હેલો મહાદેવને જય માતાજી. આજે છે નવો વિડીયો. આજે વ્લોગ નથી એટલે આજે વિડીયો છે. વરસાદ રહી ગયો છે. વરસાદમાં તો શું હોય? વરસાદમાં આપણે ગુજરાતી બધાને શું હોય?
bhajiya ખાવાના, bhajiya.
bhajiya બનાવવાના છે. બધી અલગ અલગ શું બનાવવાનું છે?
આપણે બનાવવાના છે ગુજરાતી સ્ટાઇલમાં ફેમસ bhajiya.
bhajiya bhajiya. એટલે વિડીયોમાં જોડાયેલા રહેજો અને મજા આવે તો.
અમે તમને બતાવશું. અને આજે એમાં એક પાછો ટ્વિસ્ટ છે, bhajiya હું નથી બનાવવાની, એ તમારે જોવાના આગળ.
ઓ ટ્વિસ્ટ છે, ટ્વિસ્ટ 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 છે.
એ ચુપ.
શું છે?
ટ્વિસ્ટ છે આજે હું કોક, એટલે હું આજે બનાવેલા તૈયાર bhajiya ખાઈશ તૈયાર.
આજે બનાવવાનો છો હું bhajiya કેવા બને ને એ તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડા રહેજો. તમે જોહો તો તમને ખબર પડશે.
એ પાછા અલગ અલગ ત્રણ કા ચાર વેરાયટીના.
અને વિડીયો પસંદ આવે તો એક લાઈક કરી કાઢજો ને એક સબસ્ક્રાઈબ કરી કાઢજો. તો હાલો આપણે મળીએ. આપણે ભજીયાના બધું સુધારો બધું તો કરવું જ પડે ને, આમનામ કાંઈ ન બને, બધું સાફ બાફ કરવું પડે. તો હાલો બધું કરી કાઢીને ભાઈ તમને મળીએ. બટેટા, મરચાં ને કોથમરી હવે એને ધોઈ કાઢશું આપણે. આપણે રેસીપી જેમ કરી વાડીઓમાં આવે એટલે ધોવું પડે ને. પેલા ડીશને ધોઈ કાઢશું અને અમારે અહીંયા સારું પાણી અહીંયા જ નાખી દેવાનું. ડુંગળીને કાંઈ ધોવાય નહીં. કોથમરી, ડુંગળી મોળવાની છે. હવે ડુંગળી મોળી આપણે પેલી ફેરી બનાવીએ છીએ, કે જે બનાવ્યા નથી, કેવા બને એ કોને ખબર છે. હવે મને તો રોવું આવી ગયું. આ ડુંગળી મને રોવરાવી દીધું, મને રોવું આવી ગયું. જો આ ઉખડવાની આવે કે કોમેન્ટ કરજો તમે. તમે કોને કોને બનાવ્યો ને કોમેન્ટ કરજો. હવે આને મોળશું આપણે, કટકા કરશું ઝીણા ઝીણા ઝીણા. ડીશને રાખશું ઊંધી અને ડુંગળીને મેકશું આમ ઊભી.
અચ્છા.
આવી રીતના આમ કરી કાઢશું, આમ સ્લાઈડ કરશું. જો આવી રીતના નાની નાની કરી કાઢવાની. પછી આને છૂટી પાડી દેવાની.
થઈ જાય ને આમ ખારવવી પડે ને.
ડુંગળી ખારવવી પડે એવું.
તો આ છે અજમાનું ઝાડવું. હવે આના પાંદડા તોડશું ને આના bhajiya બનાવવાના છે. કેવા બને એ મસ્ત બને છે, અમે તો બનાવીએ છીએ નાના નાના. અને છે આ જામફળ, જામફળ કયો જમરૂક કયો, હવે આને આપણે બનાવવાના છે. કેવો ટેસ્ટ આવે છે એ ટેસ્ટ કરીને તમને બતાવીશું. મસ્ત ભરીને અંજરથી. હાલો અંજલ બધું કાઢી કાઢીએ ને પછી તમને મળીએ. મરસા હવે મોળી કાઢશું. કોથમરી અને ધાણા જે કયો એ હવે મોળી કાઢશું એ રીતે. તો છે આ મરચાં. હવે મરચાંનો આપણે ચીરા કરી કાઢીએ કે એમાં ભરવાનો છે આપણે ચીણાનો લોટ, એટલે ચીરા કરી કાઢીએ. અજમા અજમા નાખી દઈએ. હવે નાખીએ આને શું કહેવાય?
બસ.
વઘાણી. હવે નાખશું આપણે મીઠું, આપણા ટેસ્ટ જેટલો ટેસ્ટ હોય એટલો મીઠું. પછી જીરું, જીરુંનો તો ટેસ્ટ મસ્ત આવે એટલે જીરું તો ખાય નાખવું જ પડે. મરચું જેવા તીખા કરવા એવો નાખવાનો. ચીણાનો લોટ સાળી નાખીએ. હવે ગોટિયું થાય, ગોટિયું. સીણાનો લોટ હવે બાંધીએ આપણે. બાંધીએ શું કહેવાને?
બસ.
શું કહેવાને? હડવીએ હડવીએ. લાલ લાલ ટેટા થવાના છે જો. મરચું થોડુંક વધી ગયું છે, થોડુંક નાખ્યું પાણી.
લોટ થઈ ગયો છે તૈયાર. હવે આપણે મેકશું તેલ સુલે.
લો.
હાલો, તવિયું મેકી દીધું છે, હવે નાખીએ તેલ. બધું સોડાખર. હવે સોડાખર નાખવાનો છે એટલે હોય મિક્સ કરી કાઢવાનો હોય આવી રીતના આમ. એટલે સોડાખર મળી ગયો છે. તેલ થઈ ગયું છે ગરમ આપણું. એક એક નાખીને જોઈ જોઈએ. હજી છું તો છે ધીમે ધીમે. જો કેમ હલે હલાય. પેલા અજમાના બનાવી કાઢીએ. હવે નાખીએ આપણે અજમા. અજમા પેલો ઘાણ છે આપણો. હવે આપણે કરશું ડુંગળીના. ડુંગળીના બનાવી. જો ડુંગળીનું છે ને, આ ડુંગળી આપણે ડુંગળીનું ભેગું મિક્સર કરવાનું છે. આ કોથમરી, ધાણા ને મરચાં. જો કોથમરી નાખી દીધી આમાં ડુંગળીની મિક્સમાં. હવે આપણે આમાં ભરવાનું છે, જમરૂખમાં ભરવાનું છે. જો આવી રીતના આમ ભરી દેવાનું છે. આમાં ઓલો આપણે કાઢી કાઢ્યો ને એનો આવી રીતના ભરીને જમરૂખ જમરૂખ ફૂલ આવે જમરૂખ જો. એટલે રાખો. સરી ક્યાં નાખી દીધું? હવે બનાવવાના છે આપણે મરસાના. મરસામાં શું કરશું ખબર છે? અંદર ભરી દેવાનું એટલે બહુ મસ્ત બને, ટેસ્ટી ટેસ્ટી બને. આમાં ડુંગળી જીરું નાખવાનું એટલે બહુ મજા આવે આમ. મરસા આવે
તો આપણા મરચાં અહીંયા તળાય છે ખાવા માટે, ટેસ્ટી ટેસ્ટી.
એટલે અમારા ભાવનગરમાં સારો વરસાદ છે. તમારે કેવો હોય કોમેન્ટ કરજો. અને તમે ક્યાં લાગેલા વિડીયો જો એ કોમેન્ટ ન કરતા, તમને શરમ લાગતી લાગે એવું મને લાગે. કોમેન્ટ નહીં કરતું, લાઈક નહીં કરતું, એક સબસ્ક્રાઈબ કરી કાઢો. હાલો મરસા થઈ ગયા છે, થઈ ગયા ને હવે મરસા પાકી જાય છે. જો તમારે ખાવાય તો આવજો. મરસા કમ્પ્લીટ. બટેટા આનું શું કરવાનું ખબર હે? વધી જાય ને એટલે આવી રીતના આમ કરી કાઢો, મજા આવે ખાવાની. આ ક્રન્ચી છે હોય, વધે ને એ કરી કાઢવાનું, ક્રન્ચી ક્રન્ચી. જો ફાઇનલી જો આપણે આ મરસાના બન્યા છે, આ બટેટાના છે, અને આ શેના છે ખબર છે? આ જમરૂખના, જામફળના. અને આ છે ઓલા આપણે છેલ્લે વહેતો ને ઈવડું એ. પછી આ છે ઓલા હેના કહેવાય, આ જો ઓલા એ અજમાના છે. અને આ તો ડુંગળીના, મરસાના અને કોથમરીના ભેગા. જો એટલા કેટલા જાતના છે? 1 2 3 4 5 6, 6 જાતના આપણે બનાવ્યા છે. મેથીના નથી બનાવ્યા. એટલે બની ગયા નહીં તો તમને ખબર જ છે. હવે આ રિવ્યુ દે છે, કેવો રિવ્યુ દે હવે? હાલ હાલ સાંખી લે હાલ.
શાકવા તો જો પેલા બહુ મસ્ત.
મસ્ત. મેં એને ટેસ્ટ કર્યા, હું હવે ટેસ્ટ કરું. અને આ જમરૂખના તમે જો, આ જમરૂખના જામફળના છે, કેવા ટેસ્ટ આવે.
પેલા મારે ખાવાનું હોય પછી જમરૂક સવાય છે પેલા.
જો જમરૂખ એક નંબર. જમરૂખના તમે કહીએ ખાધા નહીં હોય, પણ તું સાહેબ તો કેવું લાગે? હાસુ મસ્ત.
હવે આ ટેસ્ટ કરશે.
એને જમરૂખનું ખાય એક મસ્ત. હાસુ બોલજે કેવો
ડેન્જરસ છે, મસ્ત હે. ગળું ગળું ને ખાટું ખાટું ને તીખું તીખું ને બધું જ, શું કહેવાય, બધો સ્વાદ ભેગો.
બધો સ્વાદ છે. એક ફેર તમે ટ્રાય મારજો, તમને ખાધા નહીં.
મને તો બહુ મજા આવી ગઈ, કારણ કે વગર મહેનતે bhajiya ખાવા મળ્યા એટલે મજા તો આવે ને.
આ મેં પહેલી ફેરી બનાવ્યા છે તો મસ્ત. આપણે બનાવો એટલે સારું જ હોય ને એમ.
આ શેનું છે કોમેન્ટ કરજો.
હવે તમે ખાઈ લે, અમે ખાઈ લઈ.
નહીં ઉભા રહો, એક ઓલું બતાવવાનું છે આપણે.
આ ઓલું એ જો ઓલો આવડું આ
હા, જો આ જો આ કેટલા મસ્ત છે, સ્વાદમાં કેવા મસ્ત લાગે.
હા, એ બતાવી દો. હા, એ હેના હે એ તો કે હવે
આ એમાં એવું છે કે આના પાંદ હજી નાના હતા. આ હે ને અજમાના છે.
અજમાના છે.
આપણે ઓલા ભજીયામાં નાખીએ ને, આ આખું ઝાડ તમારા ઘરે છે, એના ઝાડવાના છે આ bhajiya પાંદડા.
ઝાડ એટલે ઝાડ નાનું એ તમે વિડીયો આમ જોયું. હવે તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે કેવો વિડીયો બનાવો છે ક્યાં આવો બનાવો, રેસીપીનો કેવો બનાવો હોય કોમેન્ટ કરજો. અને મહાદેવ, સબસ્ક્રાઈબ કરી કાઢજો, કોઈને ખબર ન પડે. Bye bye.